કમલેશભાઈના ખેતરમાં. જો કમલેશભાઈનું ખેતર બતાવું. જો આ કમલેશભાઈનું ખેતર અને કમલેશભાઈ આજે પોણી વાજ્યું છે. તમે તે ચીકુડી પાવા પોણી ચાલુ કર્યું છે, જોઈ લો. આ મારા કમલેશભાઈ. કમલેશભાઈ તાકો, કમલેશભાઈ તાક તાન દે બધી શી મજા છે, પોણી વાજ્યું એટલે. કમલેશભાઈ પેપ ખોલે છે, જોઈ લો. એ પેપ ખોલી નાખી છે. અહીંનું ચીકુડું વાવ્યું છે. હા, એને બટાકા. હવે પોણી થોડી મેળ્યું, પંદર દાડા છે. હવે ખોદવાનો કાલ પર મેં. શું ભાવ આવશે કોમેન્ટમાં જણાવજો. અમારા ખેડૂત પુત્ર કમલેશભાઈ. કમલેશભાઈ કોઈ કહેશો તો એ બે શબ્દ?
જય માતાજી મિત્રો.
અમારા ભાખર ગામનો ભાખરો તમે ઝૂમ કરીને બતાવું.
આર્યા.
આવો તો કોઈ દાડો અમારા ભાખર ગામના ભાખરાની મુલાકાત કરજો અને કોઈ ચડજો વાયલે છે. જય માતાજી.